મિત્રો, હું એમ વાજા, શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. આજે હું ભાવનગર જિલ્લાના તળાજામાં એવોકાડોનું ફાર્મિંગ કરી રહ્યો છું. આ એવોકાડોનું ફાર્મિંગ અત્યારે અમે જે કરી રહ્યા છે એ બોર્ડર ઉપર કરેલા છે અને આ જે બોર્ડર ઉપર અત્યારે જે ફાર્મિંગ કરી રહ્યા છે એ અમે આજે વાવેતર કરવાના છે. તો મિત્રો, હવે આ તળાજા તાલુકામાં પણ એવોકાડોનું વાવેતર એ થયું છે અને અગાઉ અત્યારે ફ્રૂટ પણ આવવા માંડ્યા છે. તો આ સીડલિંગ ઉપર અમે કલમ કરેલી છે અને આ અલગ અલગ દેશોની બધી વેરાયટી છે. તો હવે ભાવનગર જિલ્લામાં એવોકાડોનું વાવેતર થયું છે. આના પ્લાન્ટ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. આ તમે જે બોર્ડર ઉપર જોઈ રહ્યા છે એ બધી જ બોર્ડર ઉપર અત્યારે અમે એવોકાડોનું પ્લાન્ટેશન કરેલું છે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં અમારા મોબાઈલ નંબર નાખીને જુદા જુદા વિડીયો જોઈ શકો છો અને માહિતી પણ મેળવ્યો છો. તો મિત્રો, આ એવોકાડોની એક નવી ખેતી છે અને ભાવનગરના તળાજા તાલુકામાં અત્યારે ઘણી બધી જગ્યાએ ફ્રૂટ આવવાના શરૂ થઈ ગયા છે. જય હિન્દ.